હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારિયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે 10 માર્ચ 2025 અને તમને ખબર જ છે, આપણે જોઈ લ્યો ઘઉં કાઢવાના હતા, ઘઉં કાઢી વાર્યા છે, તુર વાઢીને પછી પાછો એને આપણે આ કપા વીણવાનો ચાલુ કર્યો છે. અને આપણે હે ને વચ્ચે 6-7 દિવસ આપણે કપા વીણવાનું બંધ રાખ્યું, તે પછી જોઈ લ્યો અત્યારે એટલો બધો તૈડાઈ ગયો છે. અને આપણે જે અગાઉ વીણો ને કપાસ, તેમાં પણ અત્યારે આની કરતાં અડધો એટલો આમ તૈડાઈ ગયેલો દેખાય છે. અને તમે જોઈ શકો છો અત્યારે જોઈ લ્યો કેટલી વીણી હજી આપણે હજી છે ને ચોથી વીણી ચાલુ છે. અને તમે જોઈ શકો છો અત્યારે આમાં આ કેટલો વધારે તૈડાઈ ગયો છે. અને આપણે અઠવાડિયામાં જે આપણે કપાનો વીડિયો બનાવ્યો હતો તે વિડીયોમાં જોઈ લીજો અને આ વિડીયોમાં જોવો તમે કે કેટલો આ કપા તૈડાઈ ગયેલો છે. જોઈ લ્યો, હું તમને ચાલુમાં રેડી મિત્રો, જોઈ લ્યો ચાલુમાં ચાલુમાં તમને દેખાડી દઉં તો એને અત્યારે જોઈ લ્યો આપણે હે ને એટલી એટલી વીણી તૈયાર છે. એટલે આપણે ચોથી વીણી ચાલુ છે, હજી આપણે વીણી પૂરી નથી થઈ. જો આ બાજુ છે ને આપણે આ વીણતા આવી છીએ અને આ બાજુ છે ને જોઈ લઈએ આ. અને અત્યારે થયા છે મિત્રો સાંજના આપણે 5:45 અને આપણે હે ને કપા વીણીને હવે જાવી છીએ ઘરે. કીધું તમને હે ને આપણે આ વીડિયો દ્વારા તમને દેખાડી દઉં. અને તમે હજી હે ને આમાં આ ફાલ છાપકાના આ બધું અત્યારે હજી જોઈ શકો છો. જોઈ લ્યો હજી જો આવી રીતના ઝીંડવા છે, આવી રીતના ફાલ છાપકા છે. જોઈ લ્યો આ બાજુની તો હું તમને દેખાડી દઉં. રેડી આ બધી. અને જો આવી રીતના ઝીંડવાની પણ શરૂઆત થઈ ગઈ છે. જોઈ લ્યો આવા નાના નાના એટલા બધા ઝીંડવા થઈ ગયા છે. અને તમે હજી આમાં ફાલ જોઈ શકો છો. અને કાલે છે ને આપણે આમાં ડ્રીપમાં પાણી ચાલુ મૂક્યું હતું અને અત્યારે છે ને આપણે આ કપાસ જોઈ લ્યો. રેડી તો મિત્રો આ તારીખ છે 10 માર્ચ 2025. ચાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વીડિયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.